તો ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગનો મામલો, જેમાં માધવપુરામાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગનો કેસ દાખલ થયો હતો, ત્યારે સમગ્ર મામલે એસએમસીને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે આરોપી દુબઈ બેઠા બેઠા સટ્ટો રમાડતો હતો. જો કે ઇન્ટરપોલને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે દુબઈમાં આ વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એસએમસીએ આરોપી દીપક ઠક્કરની કરી છે ધરપકડ. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગના મામલે કેસ દાખલ કરાયો હતો, જ્યારે માધવપુરામાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે એસએમસીને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે આરોપી દુબઈ બેઠા બેઠા સટ્ટો રમાડતો હતો, જેની જાણ ઇન્ટરપોલને પણ કરવામાં આવી હતી. ત્યારે આ વોન્ટેડ આરોપીની દુબઈમાંથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એસએમસીએ આરોપી દીપક ઠક્કરની ધરપકડ કરી લીધી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે માધવપુરામાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગનો જે કેસ દાખલ થયો હતો, તેમાં સમગ્ર મામલે એસએમસીને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે આરોપી દુબઈ બેઠા બેઠા સટ્ટો રમાડી રહ્યો હતો, જેની ઇન્ટરપોલને જાણ કરવામાં આવી હતી. ત્યારે દુબઈમાંથી આ વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એસએમસીએ આરોપી દીપક ઠક્કરની ધરપકડ કરી લીધી છે. તો ઇન્ટરપોલને જાણ કર્યા પછી દુબઈથી આરોપી દીપક ઠક્કરની ધરપકડ કરાઈ છે. ત્યારે આ વોન્ટેડ આરોપી સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગમાં જોડાયેલો હતો, જેને કારણે માધવપુરામાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે એસએમસીને તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે આરોપી દુબઈ બેઠા બેઠા સટ્ટો રમાડતો હતો. ત્યારે ઇન્ટરપોલને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી, જેથી કરીને આ વોન્ટેડ આરોપીની દુબઈમાંથી ધરપકડ કરાઈ છે. ત્યારે એસએમસીએ આરોપી દીપક ઠક્કરની ધરપકડ કરી લીધી છે.
હાલ અમે અત્યારે 12:30 વાગે અટક કરેલ છે. તપાસ દરમિયાન એની વિગત આખી મળશે કે કઈ રીતે એ હવાલા પાડતો હતો, પરંતુ અમારી તપાસ દરમિયાન એ જાણવા મળેલ છે કે કોરોના પહેલાં એ દુબઈ ગયેલો હતો, વચ્ચે કોઈ સામાજિક કામ માટે પરત આવેલો અને પાછો જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે એની હાજરી દુબઈમાં હતી અને એની જે પાસપોર્ટની ડિટેલ મળી, જે આધારે અમારે રેડ કોર્નર કરવામાં આવી, એના આધારે દુબઈ પોલીસે એને એરેસ્ટ કરેલ છે. આ આરોપી મૂળ ભાંભોર એ બાજુનો ડીસાનો છે અને 8 ચોપડી જ ભણેલ છે, પરંતુ એ જુગાર બાબતે એને જે મેટા ટ્રેડર એપ્લિકેશન કરી અને એમાં ડબ્બા ટ્રેડિંગનું કરતો હતો, એમાં એને અનુભવથી માસ્ટરી મેળવેલ છે એવું એની પ્રાથમિક તપાસમાં અમને જણાવેલ છે.
હાલ દુબઈ પોલીસ પાસેથી તો અમને એનો એક પાસપોર્ટ મળ્યો છે, 1930 દિરામ આપેલા છે અને એક ડાયરી આપેલી છે. ડાયરીમાં ભગવાનના નામો લખેલા છે, એ સિવાય કાંઈ નથી. તપાસ દરમિયાન મળશે કે કઈ રીતનું એનું રોકાણ છે, અહીંથી હવાલા કોણ કોણ પાડતું હતું, એ પ્રમાણે ડિટેલમાં ઊંડાણપૂર્વક તપાસ કરી બાદ ધ્યાનમાં આવશે. એ પેલા શ્લોક લખતા હોય, મહાદેવાય ઓમ નમો શિવાય નમો શિવાય, એ રીતની એની એક લેંગ્વેજમાં લખતો હોય છે. હવે એને જેલમાં લખ્યું છે કે કેમ નહીં, એ હવે અમે તપાસ દરમિયાન એને પૂછપરછ કરું ત્યારે ખ્યાલ આવશે.
સર, આ કેસમાં કેટલા?
આ તપાસ દાખલ થઈ હતી એ પછી અત્યાર લગીની તપાસમાં 2300 કરોડનું ટર્નઓવર થયું છે, જેમાં ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ બંને સાથે આવી જાય છે. કેટલા? ટોટલ 186 ઉપર આરોપી થાય છે. એમાં 36 આરોપી અમે આ દીપક ઠક્કર સહિત અટક કરવામાં આવેલ છે. બાકીના જે આરોપીઓ છે એમાં અમિત મજેઠિયા છે, હર્ષિલ જૈન છે. એ સિવાય જે જે કંપનીઓ આ લોકોએ નામ ખોલી અને આરઓસીમાં રજીસ્ટર કરાવેલી એ તમામ કંપનીઓ આરોપી બતાવેલ છે અને એ તમામની તપાસ ચાલુ છે. બે પ્રકારના આ જે અમે ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ કર્યો, એમાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું, એમાં મેઇન હર્ષિલ જૈન ચલાવતો હતો એની મહાવીર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં. ક્રિકેટ સટ્ટાની સાથે સાથે અમારી તપાસ દરમિયાન ડબ્બા ટ્રેડિંગ એટલે શેર બજારના જે ભાવ આવતા હતા એના ઉપર જુગાર રમી અને આ લોકો કરતા હતા. એમાં વેલોસિટી સર્વર, એમાં મેટાટ્રેડર નામની એપ્લિકેશન એને દુબઈથી બનાવી અને અહીંયા અસંખ્ય ગ્રાહકો એની સાથે જોડી અને ગુજરાતમાં તેમજ આખા ઇન્ડિયામાં એ રીતનો ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડતો હતો. અમારી તપાસ દરમિયાન 2 લાખ ઉપર એની આઈડી ઉપર આ લોકો જુગાર રમતા હતા એ તપાસ દરમિયાન જણાઈ આવેલ.